અમદાવાદની અંદર તો કરા સાથે વરસાદ પડ્યો છે, એ ઉપરાંત ભાવનગરની અંદર વરસાદ પડ્યો, રાજકોટની અંદર વરસાદ પડ્યો, દ્વારકામાં વરસાદ પડ્યો, બનાસકાંઠાના અંબાજીની અંદર વરસાદ પડ્યો. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના હવામાનના જાણકાર અંબાલાલ પટેલે થોડાક દિવસ પહેલાં એવી આગાહી કરી હતી કે ગુજરાતમાં એક માર્ચ, બે માર્ચ અને ત્રણ માર્ચની આજુબાજુ અનેક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડી શકે છે અને પવન પણ વધારે ફૂંકાશે. આજે એવું લાગે છે કે અંબાલાલ પટેલની આગાહી સાચી પડી છે અને અમદાવાદની અંદર તો કરા સાથે વરસાદ પડ્યો છે, એ ઉપરાંત ભાવનગરની અંદર વરસાદ પડ્યો, રાજકોટની અંદર વરસાદ પડ્યો, દ્વારકામાં વરસાદ પડ્યો, બનાસકાંઠાના અંબાજીની અંદર વરસાદ પડ્યો. ઘણી બધી જગ્યાએ કમોસમી વરસાદ પડ્યો અને ઘણી જગ્યાએ તો એવું બી થયું કે દસ મિનિટમાં વરસાદે એવો કેર વર્તાવ્યો કે લગ્નોના જે મંડપો હતા એ વેરવિખેર થઈ ગયા અને મહેમાનોની અંદર પણ દોડભાગ થઈ ગઈ. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, હવામાનના જાણકાર અંબાલાલ પટેલે જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે આજે અનેક જગ્યાએ વરસાદ પડ્યા છે અને અમદાવાદમાં આજે બપોરે સીજી રોડ, ગોતા, નહેરુનગર એવા અનેક વિસ્તારોની અંદર કરા સાથે વરસાદ પડ્યો. તો ભાવનગરમાં વરસાદ પડ્યો, દ્વારકામાં પડ્યો, બનાસકાંઠા, કચ્છ અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો. રાજકોટની અંદર તો એ ઘણી જગ્યાએ એવું જોવા મળ્યું કે લગ્નોનો પ્રસંગ હતો અને લગ્નના માંડવા બાંધેલા હતા, પરંતુ એટલો બધો ભારે પવન હતો અને સાથે વરસાદ પડ્યો એટલે આ જે માંડવાઓ હતા એ વેરવિખેર થઈ ગયા અને મહેમાનોમાં દોડભાગ મચી ગઈ હતી. અંજારની અંદર લગભગ સવા ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. બીજું, જામનગરની અંદર જે માર્કેટ યાર્ડ હોય છે એમાં બધી ગુણીઓ મૂકેલી હતી, પાકની જે બધી ખેતીનો પાક હોય એ બધી ગુણીઓ ત્યાં ભરીને મૂકેલી હતી. અચાનક વરસાદ આવ્યો એટલે બધા વેપારીઓ દોડધામ મચી ગઈ અને ફટાફટ ફટાફટ ગુણીઓ ઉચકવા માંડી, પરંતુ ઘણી બધી ગુણીઓ જે હતી એને નુકસાન થયું છે. બીજી તરફ આ કમોસમી વરસાદને કારણે ઘણા એવા પાક છે કે જેમાં નુકસાનની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને ઘઉં, જીરા, ચણા, તલ આ બધા જે પાક છે અત્યારની સિઝનના એમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. દર્શક મિત્રો, હવે તો આપણને એવું લાગે છે કે કોઈ મોસમ જેવું રહ્યું જ નથી. ગરમીની સિઝન હોય તો એમાં વરસાદ પડી જાય, ઠંડીની સિઝન હોય તો એમાં વરસાદ પડી જાય, ઠંડીની સિઝનમાં ગરમી લાગે, ગરમીની સિઝનમાં ઠંડી લાગે. એક જે મોસમની મજા હતી એ તો હવે જોવા જ નથી મળતી. બીજું, ઉત્તર ગુજરાતની અંદર ડીસામાં પણ વરસાદ પડ્યો અનેક જિલ્લાઓની અંદર, અને કચ્છમાં મુન્દ્રા, અંજાર, ગાંધીધામ, ભચાઉ આ બધા વિસ્તારોમાં વરસાદ પડ્યો અને બનાસકાંઠામાં અંબાજીનું મંદિર આવેલું છે એ વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. પણ આમ છતાં પણ અંબાજીના મંદિરમાં લોકો દર્શન કરવા માટે આવ્યા હતા. ઘણા બધા વિસ્તારોની અંદર દસ મિનિટ પંદર મિનિટ વરસાદ પડ્યો, પણ બધું વેર વિખેર કરી નાખ્યું. હવે હવામાન વિભાગે પણ એવી આગાહી કરી છે કે ત્રણ માર્ચે એટલે કે આવતીકાલે વડોદરા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ઉત્તર ગુજરાતના ઘણા બધા ગામો અને અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.